નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાથી ખૂબ જ મહત્વના અને દુઃખદ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. વડોદરા હરણી રોડ ઉપર આવેલા તળાવની અંદર બોટિંગ દરમિયાન ભયંકર અકસ્માત સર્જાયો છે અને બોટિંગ કરવા માટે ઉતરેલા લોકો પૈકી કેટલાક બાળકોના મૃત્યુ થયા છે ડૂબી જવાથી. બોટ પલટી જવાની ઘટના સામે આવી છે અને લોકોના ટોળે ટોળા અસંખ્ય હજારોની સંખ્યામાં વડોદરા ખાતે ઉમટી પડ્યા છે અને મૃતકોના પરિવારજનોએ રોકકળ મચાવી મૂકી છે. સમગ્ર વડોદરાની અંદર હાહાકાર મચાવતી ઘટના બની ચૂકી છે અને બચાવ કામગીરી પૂર ઝડપે શરૂ કરવામાં આવી છે અને આખું તંત્ર કામ ઉપર લાગી ગયું છે, પરંતુ લોકોના ટોળે ટોળા અહીંયા મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે અને તળાવમાંથી ડેડ બોડીઓને બહાર કાઢવાનું અને એમ્બ્યુલન્સ સહિત ફાયર બ્રિગેડની ટીમ અને પોલીસના જવાનો તૈનાત છે. વડોદરાની અંદર ખૂબ જ મોટી દુર્ઘટના બની છે. સૌ પ્રથમ આપની સમક્ષ ડીબી લાઈવ ન્યૂઝ ઉપર આ દ્રશ્યો આવી રહ્યા છે. વડોદરા હરણી રોડ નજીક આવેલા ગોલ્ડન ચોકડીથી હરણી જતા રોડ ઉપર જે તળાવ, જેને સુંદર સમારકામ કરી અને પબ્લિક માટે ખૂબ જ સારું સ્થાન બનાવવામાં આવ્યું હતું, જ્યાં બોટિંગ પણ કરવામાં આવતું અને આ બોટિંગ દરમિયાન આ દુર્ઘટના સર્જાઈ હોવાનું જાણવા મળી રહ્યું છે. પોલીસે સમગ્ર પરિસ્થિતિને કાબૂમાં લેવાનો પ્રયત્ન કરી રહ્યા છે, પરંતુ લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે ઉમટી પડ્યા છે અને કેટલા લોકોના મૃત્યુ થયા છે, કેટલા બાળકોના મૃત્યુ થયા છે તે ચોક્કસ આંકડો જાણી શકાયો નથી, પરંતુ ખૂબ જ મોટી દુર્ઘટના અને દુઃખદ ઘટના બની છે. ગુજરાતની અંદર સમગ્ર ગુજરાતમાં હાહાકાર મચાવતી ઘટના બની છે.